હેલો એવરીવન, આજે હું Heterodyne Concept of Receiver topic explain કરીશ. આ કન્સેપ્ટ રેડિયો અને કમ્યુનિકેશન સિસ્ટમમાં બહુ વાઇડલી યુઝ થાય છે. રિસીવર શું છે? રિસીવર એક ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે જે ટ્રાન્સમીટરથી આવતા સિગ્નલને રિસીવ કરે છે. આ સિગ્નલને યુઝફુલ ઇન્ફોર્મેશન જેવી કે સાઉન્ડ અને ડેટામાં કન્વર્ટ કરે છે. રિયલ લાઈફ એક્ઝામ્પલ શું છે? રેડિયો, ટીવી અને મોબાઈલ ફોન્સ. સિમ્પલ રિસીવરની પ્રોબ્લેમ્સ કઈ કઈ છે? સિગ્નલ વીક હોય છે, ઘણા સિગ્નલ એક સાથે આવે છે, નોઇઝ વધે છે, ક્વોલિટી પુઅર બને છે, એટલે સિમ્પલ રિસીવર વધારે ઇફેક્ટિવ નથી. હેટેરોડાઇનનો અર્થ એ શું છે કે હેટેરોડાઇન શબ્દ બે પાર્ટમાં ડિવાઈડ થાય છે. હેટેરો મીન્સ અલગ અને ડાઇન એટલે ફ્રીક્વન્સી. હેટેરોડાઇન એટલે બે અલગ ફ્રીક્વન્સીને મિક્સ કરવી. હેટેરોડાઇન રિસીવરનો બેઝિક આઈડિયા શું છે કે આવતો સિગ્નલ, આરએફ સિગ્નલ, રિસીવર પોતાની ફ્રીક્વન્સી જનરેટ કરે છે, જે છે લોકલ ઓસિલેટર. બેને મિક્સ કરવામાં આવે છે અને નવો જ સિગ્નલ મળે છે, જેને કહીએ છીએ ઇન્ટરમીડિયેટ ફ્રીક્વન્સી, IF. હેટેરોડાઇન રિસીવરમાં મેઇન બ્લોક્સ કયા કયા છે? એન્ટેના છે, RF amplifier, local oscillator, mixer, IF amplifier, detector અને ઓડિયો એમ્પ્લીફાયર. બધા બ્લોક્સ સ્ટેપ બાય સ્ટેપ પોતપોતાની રીતે કામ કરે છે. હેટેરોડાઇન રિસીવરની વર્કિંગ શું છે? એન્ટેના આરએફ સિગ્નલ રિસીવ કરે છે. આરએફ સિગ્નલ એમ્પ્લીફાયર સિગ્નલને સ્ટ્રોંગ બનાવે છે. આરએફ સિગ્નલ શું છે? જે હેટેરોડાઇન રિસીવરમાં આવતો સિગ્નલ છે. Local oscillator fixed frequency generate કરે છે. મિક્સર આરએફ અને એલઓ સિગ્નલને મિક્સ કરે છે. આથી ઇન્ટરમીડિયેટ ફ્રીક્વન્સી મળે છે. If amplifier એને એમ્પ્લિફાય કરે છે, ડિટેક્ટર સાઉન્ડ એક્સટ્રેક્ટ કરે છે અને ઓડિયો એમ્પ્લીફાયર સાઉન્ડને વધારે છે. ઇન્ટરમીડિયેટ ફ્રીક્વન્સી શું છે? ઇન્ટરમીડિયેટ ફ્રીક્વન્સી એક ફિક્સ્ડ ફ્રીક્વન્સી છે. જનરલી IF value 455 kilohertz હોય છે. ફિક્સ્ડ આઈએફથી એમ્પ્લિફિકેશન અને ફિલ્ટરિંગ ઇઝી બને છે. રિયલ લાઈફ એક્ઝામ્પલ લઈએ તો સેમ સાઇઝની વસ્તુ હેન્ડલ કરવી ઇઝી હોય છે, બધા અલગ અલગ સાઇઝને હેન્ડલ કરવા કરતાં. હેટેરોડાઇન રિસીવરના ફાયદા શું છે? Better signal quality, better selectivity, better sensitivity, noise ઓછું થાય છે અને મોડર્ન રિસીવરમાં યુઝ થાય છે. કન્ક્લુડ કરીએ તો હેટેરોડાઇન રિસીવર આરએફ સિગ્નલને IF સિગ્નલમાં કન્વર્ટ કરે છે. મિક્સિંગથી ક્લેરિટી અને પરફોર્મન્સ ઇમ્પ્રૂવ થાય છે, એટલે હેટેરોડાઇન કન્સેપ્ટ કમ્યુનિકેશન સિસ્ટમમાં બહુ ઇમ્પોર્ટન્ટ છે. આભાર.